આપનું નામ શું છે?
ચૌહાણ દિલીપસિંહ કઠલાલ.
આજે જે ઘટના બની છે શું છે ક્યાં બની ને કેવી રીતના બની?
સોશિયલ મીડિયાની એક પોસ્ટ હતી, એના વિરુદ્ધમાં અમે લોકો ફરિયાદ દાખલ કરવા માટે મહુધા પોલીસ સ્ટેશને ગયા હતા. મારા મિત્રોને ફરિયાદ કરી હતી, એના માટે અમે ત્યાં મહુધા પોલીસ સ્ટેશને ગયા. તો મહુધા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કર્યા બાદ અમે લોકો બહાર નીકળતા હતા, તો બહાર નીકળવા માટે ટોળું બહુ મોટું થઈ ગયું. તો પોલીસે અમને અડધો કલાક જેવું બેસાડી રાખ્યા, ટોળું વિખેરવાનો પ્રયત્ન કર્યો પણ વિખેરાયું નહીં. અને ત્યારબાદ પોલીસની એક ગાડી અમને મૂકવા માટે આવતી હતી, ત્યારે પોલીસ સ્ટેશનના ગેટમાં જ એટલું બધું ટોળું, બે હજાર પચીસો માણસનું ટોળું મોટું થઈ ગયું કે જેથી કરીને મારી ગાડી આગળ હતી વેગનાર અને પાછળ પીઆઈની ગાડી હતી, પણ મારી ગાડીને રોકી અને પથ્થર મારો ચારે બાજુથી કર્યો અને જીવ બચાવીને અમે લોકો ભાગ્યા. ત્યારબાદ પાછળની ગાડીમાં જે પીઆઈની ગાડીમાં જે ફરિયાદ દાખલ કરી એ ભાઈ હતા, તો એ ભાઈની એ ભાઈને ચાલુ ગાડીમાં ખેંચવાનો પ્રયત્ન કર્યો પબ્લિકે અને પીઆઈની હાજરી હોવા છતાં પણ ખેંચવાનો પ્રયત્ન કર્યો. ત્યારબાદ અમે લોકો આમ ફરી અને બસ સ્ટેન્ડ બાજુમાં આવતા હતા, તો બસ સ્ટેન્ડ આગળ ટોળું વચ્ચે આવી ગયું અને ત્યાં પણ મારે ગાડી મૂકીને મારે ભાગવું પડ્યું. પીઆઈની ગાડીમાં બેસીને હું જીવ બચાવીને કઠલાલ પહોંચ્યો છું.
કેટલી ગાડીઓ પર હુમલો થયો છે?
પોલીસની ગાડી પર પથ્થરમારો કર્યો અને વેગનાર તો આખી આગળ પાછળના કાચ બાચ બધું તોડી નાખ્યું છે.